નમસ્કાર મિત્રો, Jay Ramdev Prakrutik Farm. મારું નામ ગોહિલ મનસુખભાઈ દેવસીભાઈ, ગામ ભીમગઢ, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. મારો મોબાઈલ નંબર નવ્વાણું સાત ચુમ્માલીસ ડબલ જીરો છવ્વીસ નવ. તો મિત્રો, આપણે કંટોલા અને ઘરે વાવવા માટે જો આપણે દેશી જુગાડ છે. તો વાલા મિત્રો, જે કોઈને આપણે કંટોલા ઘરે વાવવા હોય, શાક પૂરતા આપણા ઘરે શાક કરવા માટે વાવવાના હોય, તો તમને પદ્ધતિ સમજાવું. જો કે આ રીતે જો વેલો અહીંથી ઉગેલો છે, તેને આ રીતે જો વહાળાના તાર બાંધી દીધા છે, એક, બે ને ત્રણ, જેથી કરી પછી આપણે પ્લાસ્ટિકના દોરી વડે જો આડાઅવળી આડાઅવળી ગૂંથી દીધી છે વેલાને ઉપર ચડાવવા માટે મિત્રો. તો મિત્રો, તમે પણ ઘરે દેશી કંટોલા ઉગાડી શકો છો, તેનું શાક ખાઈ શકો છો. અને દેશી કંટોલાનું બિયારણ જો તમને ન મળે તો આપણી પાસેથી ઉપલબ્ધ છે. આપણો કોન્ટેક કરજો, નવ્વાણું સાત ચુમ્માલીસ ડબલ જીરો છવ્વીસ નવ, આ આપણો મોબાઈલ નંબર છે. જે કોઈને બિયારણ અથવા અન્ય દેશી શાકભાજીના બિયારણની કીટ આપણી પાસેથી મળી જશે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જેથી કરી બીજાને પણ આ માહિતી જરૂરી લાગે. તો જય ગૌ માતા, વંદે માતરમ.